જય શ્રી કૃષ્ણ. એક વખત રાજા અકબર છે એ ફરવા નીકળ્યા. પોતાના નગરમાં ફરતા ફરતા એ પોતાના નગરના તળાવે જ આવ્યા અને જોયું તો પાણી અતિશય ઠંડુ હતું અને શિયાળાની રાત હતી. એટલે કે ઓહો, આટલું બધું ઠંડુ પાણી, આ પાણીનો શું ઉપયોગ થતો હશે? આ પાણીમાં કોઈ જીવી શકે કે નહીં? આ પંખીઓ પાણી પીતા હશે, પ્રાણીઓ પાણી પીતા હશે, તો આ પાણીનું શું કરવું? આ પાણીમાં કોઈ રહી શકે? એમને એવો વિચાર આવ્યો. એમને બીજા દિવસે જાહેરાત કરી કે આપણા ગામના તળાવની અંદર જો કોઈ રહે, એક રાત રહે, તો એ જે માગે એ ઇનામ આપણે આપવું. આવી જાહેરાત કરી. તો ગામમાં તો જલ્દી કોઈ તૈયાર થયું નહીં, પણ ઘણા દિવસો પછી એક યુવાન તૈયાર થયો. એ પોતે એકલો હતો, આગળ પાછળ કોઈ હતું નહીં, મહેનત મજૂરી કરતો પણ પોતાનું પેટ ભરાતું. એટલે એને એમ થયું કે જો હું આ તળાવની અંદર ઊભો રહું અને જીવી જઉં તો મને ઘણું બધું મળશે, અને જો મરી ગયો તો અમે મારા આગળ પાછળ તો કોઈ છે નહીં, એટલે કોઈ ચિંતા કરવા જેવી છે નહીં. આમ વિચારી અને રાજાની જોડે ગયો. રાજાએ સમય, તારીખ, રાત એ બધું કહી દીધું કે ભાઈ, તારે આ દિવસે આટલા વાગે આ તળાવમાં ઊભું રહેવાનું, સવારે સૂરજ ઉગે તારે તારે બહાર નીકળવાનું. આ યુવાન છે એ તૈયાર થઈ ગયો. હવે કયા પ્રમાણે, ટાઈમ પ્રમાણે આ યુવાન તો એ ઠંડા પાણીની અંદર ઊભો રહ્યો. આખી રાત શીતળ. પોતે એને વિશ્વાસ એમને તો કે હું જીવી જઈશ, એને એમ જ સો સો ટકા હું મરી જ જઈશ, એવો એનો ફિલિંગ થવા માંડ્યું. પણ સામે દૂર એક લાઇટ હતી, લાઇટનો ગોળો. એ ગોળા સામો ત્યાં જોઈ રહેલો. અને એ ગોળો શા માટે રાખ્યો હતો, એ લાઇટ શા માટે રાખી હતી કે રાજાએ બે ત્રણ ચોકીદાર ત્યાં તળાવની બાજુમાં આ છોકરાનું ધ્યાન રાખવા માટે રાખેલા. હવે એ ત્યાં રહ્યો, પાણીમાં રહ્યો ત્યાં સુધી એની નજર એ પેલા બલ્બ ઉપર જ રહી. એમ કરતાં કરતાં ધીમે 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 આખી રાત પ્રસાર થઈ ગઈ અને સવારે સરસ મજાના સૂર્યનારાયણ દેખાયા. તો આ યુવાન હતો એ ખુશ થઈ ગયો અને બહાર આવી ગયો. બહાર આવી અને રાજા જોડે ગયો કે રાજાજી, હું આખી રાત એમ કે પાણીના તળાવમાં રહ્યો. હવે જે પેલા બે ચોકીદારો હતા એ શું કે રાજાએ એને પૂછ્યું કે ભાઈ, તે કઈ રીતે રાત કાઢી? એટલે એને કહ્યું કે રાજાજી, આ પેલો બલ્બ છે ને, એના આધારે મારી એમ કે રાત ગઈ. તો પેલા ચોકીદારોએ દલીલ કરી કે રાજાજી, એ બલ્બનું એના ગરમી મળતી હતી, એના હિસાબે એ બચી ગયો. એમ કરી અને એને કંઈ કહેતા કંઈ ભેટ આપવા દીધી નહીં. ઘણો ટાઈમ થયો, એ રાજાજી કહ્યું કે ભાઈ, તું તો બલ્બની ગરમીના હિસાબે તું બચી ગયો છે, તને કંઈ મળશે નહીં. આ છોકરો તો બિચારો નિરાશ થઈ અને ઘરે જતો રહ્યો. એને ફરતા ફરતા એક વખત બિરબલ મળ્યો. એટલે બિરબલે પૂછ્યું કે ભાઈ, તારા પેલું બધું તળાવમાં ઊભો તો એનું શું થયું? એટલે કે મને તો રાજાજી ના કહી દીધી. એટલે કે કેમ? એટલે કે બીજા બધા પંચાયતી હતા, એમને એમ કહ્યું કે બલ્બની ગરમીના હિસાબે એમ કે આ યુવાન બચી ગયો છે. હવે એને એમ કે ભાઈ, આ વાત તો ખોટી છે, આ છોકરાને ન્યાય તો મળવો જ જોઈએ. પછી બિરબલે તો નીચે ચૂલો સળગાવ્યો, પોતાના ઘરે ચૂલો સળગાવ્યો, એની અંદર ખીચડી મૂકી. નીચે ચૂલો સળગાવ્યો અને ઘણે ઊંચે ત્યાં ખીચડીનું સરસ મજાનું દોણું મૂક્યું કે એ દોણાની અંદર ખીચડી, નીચે અગ્નિ સળગાવી અને ઊંચે ખીચડી બાંધી કે એ ખીચડી થાય પછી આપણે ખાઈએ. હવે અકબર છે એ બિરબલને બોલાવવા મૂકે કે ભાઈ, બિરબલ હજુ સુધી કેમ રાજ રાજમહેલમાં નથી આવ્યો, રાજ દરબારમાં નથી આવ્યો? તો પેલા એના જે મંત્રીઓ હતા એ એમ કે કે રાજાજી, બિરબલ તો એમ કે હજુ ખીચડી ચડવે છે. આવું ત્રણ દિવસ સુધી ચાલ્યું. જ્યારે રાજા પૂછે કે ભાઈ, બિરબલ કેમ નથી આવતો? તો કે તો ખીચડી બનાવે છે, ખીચડી ચડે એટલે ખાઈને આવશે. બીજા દિવસે આવું થયું, ત્રીજા દિવસે આવું થયું. એટલે રાજાને એમ થયું કે આ એવી કેવી ખીચડી બનાવે છે કે ત્રણ દિવસ થયા તો હજુ ખીચડી એની ચડી નથી ને એની ખાધી નથી. રાજા પોતે જ પરીક્ષણ કરવા માટે આવ્યા તો ખીચડી છે એનું દોણું, ખીચડીનું દોણું ઉપર બાંધેલું અને નીચે પેલો ચૂલો સળગાયેલો. તો રાજા તો પેલા બિરબલને કહેવા માંડ્યા, મૂર્ખ, આ રીતે એને કોઈ દિવસ ગરમી મળે અને તારી ખીચડી ચડવાની હતી તે તું ખાવાનું હતું? પછી બિરબલે કહ્યું, રાજાજી, જો અહીં નીચે સળ અગ્નિ સળગાઈ છે અને ઉપર જ દોણું છે, તો જો એના ખીચડી ના ચડી શકતી હોય તો પેલો બલ્બ તો કેટલો નાનો અને પાણીની એટલું બધું પાણી ઠંડુ, અને એ યુવાનને કઈ રીતે ગરમી મળે? એટલે એને જ્યારે ન્યાય મળશે ત્યારે જ હું રાજસભાની અંદર આવીશ. પછી રાજાભાઈ આ વાત માટે વિચારવા માટે તૈયાર થઈ ગયા કે ના ભાઈ, જે બિરબલ કહે છે એ વાત સાચી છે.
પછી રાજા છે એ યુવાનને ઇનામ આપવા માટે તૈયાર થઈ ગયા અને એમને એ યુવાનને જે માગ્યું એ એને ઇનામ આપ્યું. પણ રાજાને આ રીતે પ્રેક્ટિકલ રીતે પોતાની ભૂલનું ભાન કરાવ્યું. જય શ્રી કૃષ્ણ.